Roll number 2.
જોરથી બોલ.
Roll number 3.
Present, ma'am.
Roll number 4. Present, ma'am. Roll number 5.
And my name is Minyaki. I study in standard 8A.
Hello everyone, my name is Raj Mahadev. I study
ये भी बनना इतना आसान नहीं है।
માં છે તે આજે શિક્ષક દિવસની 5 સપ્ટેમ્બરની ઉજવણી વિવિધ રીતે કરવામાં આવી રહી છે. ખાસ કરીને મુખ્ય ઉજવણી આપણે એમ કહી શકાય કે બાળકો હોય છે તે સ્કૂલમાં એક દિવસ માટે શિક્ષક બને છે. તો આપણે તેવા જ ડીએનપી સ્કૂલ ખાતે આવી પહોંચ્યા છે. આપણે ત્યાંના એક વિદ્યાર્થી સાથે વાત કરશું. બેન, આપે આજે શું કર્યું? આજે કયો દિવસ હતો અને આપે શિક્ષક બન્યા તો આપને કેવું લાગ્યું?
હું આજે શિક્ષક બની હતી તો મને બહુ જ સારું લાગ્યું. મારું નામ હીર ધર્મેન્દ્ર મોટલા. I study in standard fifth B. આજે હું ટીચર બની હતી તો મને એવું સારું લાગ્યું કે હું બોલી જ નથી શકતી. ટીચર બનવું કેટલું હાર્ડ છે એ મને આજે ખબર પડી. આપણે ટીચરને કેટલું બુરું ભલું કહેતા હોઈએ, પણ એ આપણી ભેગા હંમેશા રહે. આપણું કંઈક કે આપણે કંઈક કામ હોય તો આપણે એને કહીએ, એટલે ટીચરનું હંમેશા માન દેવાય, એને હંમેશા રિસ્પેક્ટ કરાય. એ બહુ જ સારા હોય. Thank you.
ખાસ કરીને વાત કરવામાં આવે તો બીજા બાળકો પણ આપણી સાથે જોડાયા છે, આપણે તેમની સાથે પણ વાત કરશું. આજે તમે શિક્ષક બન્યા તો આજે આપને શિક્ષક બનીને કેવું લાગે? શિક્ષક બનવું કેટલું અઘરું છે?
મારું નામ સવાણી જયદેવ છે. હું એઇથ બીમાં ભણું છું. શિક્ષક બનવું એક બહુ હાર્ડ છે. હું આજ બન્યો તો મને ખબર પડી. મને ખૂબ સરસ લાગ્યું આજ શિક્ષક બનીને.
ખાસ કરીને વાત કરવામાં આવે તો દ્વારકાની ડીએનપી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ કે જ્યાં વિવિધ ઉત્સવો છે તે હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે, ત્યારે આપણી સાથે આચાર્ય મીનાક્ષીબેન જોડાયા છે. બેન, ખાસ કરીને આજે 5 સપ્ટેમ્બર, શું કહેશો? બાળકોનું કેવું આયોજન રહ્યું? સ્કૂલનું કેવું આયોજન રહ્યું?
સૌપ્રથમ તો જય દ્વારકાધીશ. મારું નામ મીનાક્ષી ઠાકર, ડીએનપી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, દ્વારકા. આજે 5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસ. શિક્ષક દિવસની ઉજવણી, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મ જયંતિ, જે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે. એમની આજે જન્મ જયંતિ શિક્ષક દિવસ તરીકે ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે ભારતભરમાં મનાવવામાં આવી રહી છે. સમગ્ર શાળાઓ છે એ શિક્ષક દિનની ઉજવણી કરી રહી છે. એવી જ રીતે આજે ડીએનપી અંગ્રેજી માધ્યમ શાળા છે એ આપ જોઈ રહ્યા છો કે બાળકો છે એ શિક્ષક બની અને આવ્યા છે અને પોતાના અભિપ્રાયો પણ રજૂ કરે છે, અભ્યાસક્રમ પણ ચલાવે છે અને એમની અંદર ઉત્સાહ છે એ ભારોભાર જોવા મળી રહ્યો છે. સાથે સાથે સવારે પ્રાર્થનાની સાથે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવામાં પણ આવ્યો. શિક્ષક દિનનું મહત્ત્વ છે એ બાળકો દ્વારા સમજાવવામાં આવ્યું અને ત્યારબાદ અભ્યાસક્રમ બાળકો દ્વારા ચલાવવામાં આવ્યો. બધા જના અલગ અલગ અનુભવો જોવા મળ્યા છે. કોઈએ પિયુનની ભૂમિકા ભજવી છે, કોઈએ શિક્ષકની ભૂમિકા ભજવી છે, કોઈએ પ્રિન્સિપાલની ભૂમિકા ભજવી છે અને દરેકના અભિપ્રાયો અલગ અલગ રીતે વ્યક્ત કરતા આપણને જોવા મળી રહ્યા છે. ખૂબ જ આનંદનો દિવસ. અને આ સાથે શિક્ષક એટલે શું? શિક્ષક છે એ સારું જ્ઞાન આપે છે અને વિશેષ તો શિક્ષક છે એ બાળકોને એક સારા નાગરિક બનાવે છે. આજે ભારતની અંદર સૌ પ્રથમ જરૂરિયાત હોય તો માનવ છે એ માનવ બને, સારો નાગરિક બને અને આ નાગરિક બનાવવાનું ઘડતર કરવાનું કામ છે એ શિક્ષકોના ભાગે છે. તો આજે દરેક શિક્ષકોને હું શુભકામના આપું છું અને સાથે સાથે દરેક શિક્ષક દરેક બાળકને એક સારો નાગરિક બનાવે એવો સંદેશો આપું છું. સાથે જય દ્વારકાધીશ.
તો આજે શિક્ષક દિવસ, તો આપણી સાથે બીજા પણ વિદ્યાર્થી શિક્ષકો જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરશું. આપનું નામ શું છે? આપને આજે શિક્ષક દિવસના કેવું લાગ્યું? કયો વિષય આપે ભણાવ્યો?
My name is Makwana Nandan. I am standard 7th. હું આજે શિક્ષક બન્યો. મેં આજે હિન્દી ભણાવ્યું. આપણે ટીચરને બહુ હેરાન કરીએ, પણ ટીચર હું આજે પહેલી વાર બન્યો એટલે મને ખબર પડી, હવે કોઈ દી ટીચરને હેરાન ન કરાય. આપણે ટીચરને રિસ્પેક્ટ અપાય. હું બધા આખી સ્કૂલના ટીચરને હું નમન કરું. Happy teachers day.
ખાસ કરીને વાત કરવામાં આવે તો સુંદર મજાની વાત છે કે ટીચર્સને હેરાન ન કરાય. આપણી સાથે બીજા પણ વિદ્યાર્થી જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરશું. આપે આજે કયો વિષય ભણાવ્યો અને આજનો આપનો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
My name is Dev Rai Thatha. I study in class 4th C. આજે હું ટીચર, આજ શિક્ષક દિવસ છે, આજે હું ટીચર બન્યો છું. Thank you.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે ટીચર્સ ડેના છે તે દ્વારકાની વિવિધ શાળાઓ સહિત ડીએનપી ઇંગ્લિશ મીડિયમમાં પણ સ્કૂલમાં પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.